તો રાજ્યમાંથી 37 બોગસ પેઢીઓનું 321 કરોડનું કૌભાંડ સામે આવ્યું છે. જીએસટીની તપાસમાં બોગસ પેઢીઓ ઝડપાઈ ગઈ છે. મોરબી, ભાવનગર, સુરતથી બોગસ પેઢી ઝડપાઈ છે. ભુજ, વડોદરા અને સુરતથી બોગસ પેઢીને ઝડપી પાડવામાં આવી છે. ભંગાર, ટેક્સટાઇલના ખોટા બિલ મૂકી કરચોરી કરતા હતા. 67 પેઢીઓમાંથી 37 પેઢી બોગસ હોવાનું જાણવા મળ્યું છે. બોગસ દસ્તાવેજથી GST number મેળવી પેઢી શરૂ કરી હતી. તો રાજકોટમાંથી 5 બોગસ પેઢીઓ ઝડપાઈ છે. તો મોરબી, જામનગર, સુરત, ભુજ, ભાવનગર અને વડોદરામાં સ્ટેટ જીએસટીએ દરોડા પાડ્યા હતા, જેમાં ભંગાર, સળિયા, ટેક્સટાઇલ, કેમિકલ સહિતના વેપારીઓ ખોટા બિલ મૂકી 53 કરોડની વેરા શાખ લઈ કરચોરી કરી હતી. તો 67 પેઢીમાંથી દરોડા પાડીને 37 બોગસ પેઢીઓ ઝડપી પાડવામાં આવી છે. બોગસ દસ્તાવેજોના આધારે GST number મેળવી પેઢીઓ ઊભી કરી હતી, જેની જાણ થતાં, જેની ગંધ આવતાની સાથે જીએસટી વિભાગ એક્શન મોડમાં આવ્યું હતું અને તપાસ હાથ ધરી હતી. દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન અનેક બોગસ પેઢીઓ મળી આવી છે. રાજકોટમાં 8 જગ્યાએ તપાસ હાથ ધરી હતી.